ઉમરાના કેશવનગરના હોસ્ટેલમાંથી ગુમ થયેલા બાળકને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી. એક રિક્ષા ચાલકની સૂઝબૂઝતાથી બાળકની માતાને જાણ કર્યા બાદ પોલીસ બાળક સુધી પહોંચવા પામી છે. ઉમરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ બારડોલીમાં રહેતા મધ્યપ્રદેશની મહિલાના પતિનું સાત વર્ષ પહેલા ગળાના કેન્સરને લઈને મોત થવા પામ્યું હતું. તો મહિલાને ત્રણ સંતાનમાં એક દીકરી અને બે પુત્રો છે. તો બંને પુત્રો છેલ્લા બે વર્ષથી પીપલોદ ખાતે આવેલા વાત્સલ્યપુરમ નામની જૈન હોસ્ટેલમાં રહે છે. ગત તારીખ ચોવીસમી ડિસેમ્બરના રોજ બંને દીકરાની હોસ્ટેલમાંથી રજા લઈ વતન ગયા હતા અને બપોરના સમયે માતા નવ અને દસ વર્ષના દીકરાને લઈને હોસ્ટેલ મૂકવા ગયા હતા. ત્યાં સાંજના પાંચ વાગે બંનેને હોસ્ટેલ મૂકી રોડ પર જઈ ત્યાંથી માતા બારડોલી જવા રવાના થઈ હતી. તો કે મજૂરા ગેટ સુધી પહોંચતા જ હોસ્ટેલમાંથી બાળકની માતાને ફોન આવ્યો હતો. આ તેમનો દસ વર્ષનો દીકરો ક્યાંક ચાલ્યો ગયો હોવાનું કહેતા જ માતા તાત્કાલિક હોસ્ટેલ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી. તે અંગે ઉમરા પોલીસને જાણ કરતા જ ઉમરા પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. બાળકને શોધવા પોલીસે આખી રાત બાગ બગીચા તથા બ્રિજ સહિતના વિસ્તારો ખૂંદી વળ્યા છતાં કોઈ જ પત્તો લાગ્યો નહોતો. વહેલી સવારે રિક્ષા ચાલકના મોબાઈલથી બાળકે માતાને કોલ કર્યો હતો. આથી પોલીસે તાત્કાલિક ત્યાં પહોંચી બાળકનો કબજો લીધો હતો. બાળક સહી સલામત મળતા પરિવારે અને પોલીસે રાહતનો શ્વાસ લીધો છે.
सर संदीप तिवारी नाम है।
बच्चा कहाँ पे मिला आपको और क्या घटना बनी है?
बच्चा हमको सहारा दरवाज़ा मेन पॉइंट पे मिला। मैं वहाँ पे खड़ा था, कड़ोदरा का भाड़ा भर रहा था, तो सबसे मदद मांग रहा था कि मोबाइल दे दो, मम्मी से बात करना है करके। कोई भाई लोग बहुत से इकट्ठे थे इसके आजू बाजू में, पर कोई मोबाइल दिया दे नहीं रहा था। हमसे भी रिक्वेस्ट किया आके, बोला अंकल जी हमको बात करना है, मम्मी से बात करना है, आप बात करवा दीजिए। तो मैंने बोला मम्मी से बात करना है तो नंबर लाओ, नंबर है? बोला हाँ हमको याद है। उसके बाद नंबर हमको बोला, मैंने डायल करके मम्मी से बात करवाया। मम्मी बात की, उसके बाद बोलती है और रिक्शा वाले भैया से बात करवाइए जो आपको फ़ोन दिए। फिर हमसे बात करके बोल रही है कि हमारा बच्चा आपके पास में है। तो मैं बोला हाँ हमारे पास आया, मोबाइल मांगा मैंने दे के बात करवा रहा हूँ। उसके बाद मम्मी बोली कि हमारा बच्चा गुम गया था, आपके पास में है, आप जाना नहीं भैया, हमारे बच्चे को अपने पास में ही रखना, अब मैं आ रही हूँ, मैं सिविल चार रास्ते में हूँ, मैं आ रही हूँ। फिर आधा घंटा से पौन घंटा मैं वहाँ पे वेट किया बच्चे के साथ में, और उसके बाद फिर जब मम्मी आ गई तो मिलवा दिया।
ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ સાંજના સાડા પાંચની આસપાસ ઉમરા ખાતે આવેલ વાત્સલ્યપુરમ નામની હોસ્ટેલમાંથી એક દસ વર્ષનો કિશોર ગુમ થયા અંગેની ફરિયાદ ઉમરા પોલીસ સ્ટેશનમાં એક બહેને આપેલી, જેના અનુસંધાને ગંભીરતા જોઈ અને ઉમરા પોલીસ સ્ટેશનના અધિકારીઓએ આઈપીસી ત્રણસો ત્રેસઠ મુજબનો ગુનો દાખલ કરેલો અને તાત્કાલિક આજુબાજુના સીસીટીવી ફૂટેજ મેળવી અને આ કિશોર બાળકની ભાળ મેળવવા માટેના પ્રયત્નો આદરવામાં આવેલા. દરમિયાન આ કિશોર છે એ સહારા દરવાજા ખાતેથી એક રિક્ષાવાળા ભાઈને પાસેથી એક રિક્ષાવાળા ભાઈને કિશોર મળી આવતા એણે થોડી સમજદારી દેખાવી અને એ બાળકની પૂછપરછ કરી અને બાળકનો મધરનો નંબર લીધેલો અને એના મધરને ફોન કરી અને એમના બાળક બાબતની જાણકારી આપેલી, જેથી આ બાળકને શોધી શકાયેલ છે. આજે રિક્ષાવાળા ભાઈ છે સંદીપભાઈ તિવારી, નાઓ એક જાગૃત નાગરિક તરીકેની ફરજ અદા કરી અને એક કિશોર વયના બાળકને મોટી દુર્ઘટના થતાં બચાવેલો છે. તે માટે surat શહેર પોલીસ તરફથી અમે તેમનું સન્માન કરેલું છે અને મીડિયાના મિત્રો દ્વારા અમે એટલું જાહેર કરવા માંગીએ છીએ કે આવું કોઈપણ નાનું બાળક જો બિનવારસી કે એકલું મળી આવે તો તાત્કાલિક એનો સંપર્ક કરી અને નજીકના પોલીસ સ્ટેશનમાં સોંપી અથવા તો કંટ્રોલ નંબર સો નંબર ઉપર ફોન કરીને અથવા તો એ બાળકની પાસેથી એના કોઈ સગા સંબંધીઓના નંબર મળી આવે તો તાત્કાલિક એમનો સંપર્ક કરી અને બાળકને એના વાલીઓ સુધી પહોંચાડી શકાય તેવી અમે નમ્ર વિનંતી કરીએ છીએ.
હા તો માસૂમ બાળક સહી સલામત મળી આવતા પોલીસે અને પરિવારજનો સાથે હોસ્ટેલ સંચાલકોએ પણ હાશકાર અનુભવ્યો છે. જોકે રિક્ષા ચાલકની મદદથી બાળક મળતા રિક્ષા ચાલકની સરાહના પણ કરી રહી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.